Vadodara માં થયેલા અકસ્માત અંગે ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. હોળીના દિવસે Vadodara માં અકસ્માત કરીને આઠ લોકોને ફૂટબોલની જેમ ઉછાળનાર રક્ષિતની કારની સ્પીડ કેટલી હતી તે સાંભળીને તમે પણ ચોંકી જશો. કાર કંપનીએ આપેલા રિપોર્ટમાં શું ચોંકાવનારી વિગત આવી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હોળીની રાત્રે Vadodara માં પૂરપાટ ઝડપે કાર દોડાવી રક્ષિત ચોરસિયાએ આમ્રપાલી રોડ પાસે આઠ લોકોને ઉડાડ્યા. આ ઘટનામાં એક મહિલાનું મોત થયું જ્યારે સાતથી વધુ લોકોને ઈજા થઈ. ઘટના બની ત્યારે કાર ચાલક રક્ષિત ચોરસિયા સાથે આગળની સીટ પર બેઠેલો તેનો મિત્ર પ્રાંશુલ ચૌહાણ તેનો કોઈ વાંક નથી તેમ કહીને ભાગી ગયો હતો. અકસ્માત કર્યા પછી રક્ષિતે another round another રાઉન્ડની બૂમો પાડીને પોલીસે આરોપી કાર ચાલક રક્ષિત ચોરસિયાની ધરપકડ કરીને સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો. દેશભરમાં ચકચાર મચાવનાર another round ફેમ રક્ષિત ચોરસિયાએ સર્જેલા અકસ્માત સમયે તેની કારની સ્પીડ કેટલી હતી તે જાણવા માટે પોલીસે વોક્સવેગન કંપની પાસેથી રિપોર્ટ માંગ્યો હતો અને રિપોર્ટ મેળવવા માટે પોલીસે કારને વર્કશોપમાં મોકલી હતી. આ સાથે કારનું ડોંગલ પ્રાંશુલના મોબાઈલની my VW application સાથે કનેક્ટ હતું, જેથી પોલીસે તેનો પણ રિપોર્ટ મેળવી લીધો હોવાનું સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે. જો કે આ રિપોર્ટમાં અકસ્માત સમયે કારની સ્પીડ કેટલી હતી તે જાણીને તમે પણ ચોંકી જશો. આ સાથે પોલીસે પ્રાંશુલના મોબાઈલમાં કનેક્ટ કરીને my VW એપ્લિકેશનની પણ તપાસ કરી હોવાનું સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે. સૂત્રો દ્વારા એવું પણ જાણવા મળ્યું છે કે મોબાઈલ એપ્લિકેશન અને કંપનીએ સોંપેલા રિપોર્ટમાં કારની સ્પીડમાં થોડો તફાવત છે. જો કે કંપનીએ સોંપેલા રિપોર્ટમાં રક્ષિતની કારની સ્પીડ એકસો ત્રીસ કિલોમીટરથી વધુ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. વોક્સવેગન કંપનીના પુણે સ્થિત પ્લાન્ટના ત્રણ સેફ્ટી ઓફિસર Vadodara ના નવા એડ વિસ્તારમાં આવેલા વોક્સવેગન કારના શોરૂમ ખાતે ગયા હતા અને કારનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને કારનો તમામ ડેટા તેઓ લઈને ગયા હતા અને આ રિપોર્ટ vadodara પોલીસને આપવામાં આવ્યો હોવાનું સૂત્ર તરફથી જાણવા મળી રહ્યું છે. અને વોક્સવેગન કંપનીએ પોલીસને સોંપેલા રિપોર્ટમાં રક્ષિતની કારની સ્પીડ એકસો ત્રીસ કિલોમીટરથી વધુ હોવાનું પણ સામે આવ્યું છે. સાથે જ જ્યારે અકસ્માત થયો તે દરમિયાન રક્ષિત દ્વારા બ્રેક મારવામાં જ ન આવી અને ઓટો બ્રેકના કારણે કાર ઊભી રહી ગઈ હોવાનું પણ સામે આવ્યું છે. જોકે આ મામલે પોલીસે હજી સુધી સત્તાવાર માહિતી આપી નથી અને આ અકસ્માત કરનાર નશાની હાલતમાં હતો કે નહીં તેને લઈને પણ જે તે સમયે ચર્ચા ઉઠી હતી, પરંતુ તે અંગે પણ હજી સુધી પોલીસ દ્વારા કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. આ સમગ્ર ઘટનામાં હાલમાં આરોપી રક્ષિત ચોરસિયા જેલમાં છે અને તેના મોઢાના ભાગે ઈજાઓ થઈ હોવાથી તેને સારવાર આપવામાં આવી હતી. છવ્વીસ માર્ચે આરોપી રક્ષિત ચોરસિયાને પોલીસ જાપ્તા સાથે સયાજી હોસ્પિટલમાં સર્જરી માટે દાખલ કરવામાં આવ્યો હતો અને તેના જડબાના હાડકાના ડાબા ભાગે ફ્રેક્ચર થયું હતું, એની સર્જરી કરવામાં આવી. સાંજે હોસ્પિટલમાંથી રક્ષિતને ડિસ્ચાર્જ કરવામાં આવતા જેલ હવાલે પણ કરવામાં આવ્યો હતો. હવે જોવાનું રહ્યું કે કાર કંપનીએ આપેલા રિપોર્ટ અંગે પોલીસ દ્વારા શું સ્પષ્ટતા કરવામાં આવે છે, સાથે જ કાર ચાલક નશામાં હતો કે કેમ તેનો રિપોર્ટ શું આવશે તે તો હવે જોવું રહ્યું. પણ જો કંપનીના રિપોર્ટમાં જે સ્પીડ આવી છે તે પ્રમાણે Vadodara શહેરમાં આટલી સ્પીડે હોશો હવાસમાં કાર ચલાવવી શક્ય છે ખરી? કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.